કરીએ તો ભરૂચના તુલસીધામ ચોકડી વિસ્તારમાં એક યુવકનું અપહરણનો કિસ્સો સામે આવ્યો છે. આ ગંભીર કિસ્સો ક્રાઈમ થ્રિલર જેવી ઘટનાને યાદ અપાવે છે. 15મી મેની સાંજે આશરે 8 વાગે જનાર્દન રાજભર નામના વ્યક્તિને બે અજાણ્યા ઇસમોએ બોલેરો કારમાં બળજબરીથી ઉઠાવીને લઈ ગયા. ત્યારે માહિતી મળતાની સાથે જ ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો છે અને ઝડપી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે સફેદ બોલેરો કાર ઓળખી કાઢી. ગુનાની પાછળ કારણ યુવતી ભગાડવાનું પૂર્વ વેરઝેર હોવાની માહિતી સામે આવી છે. તપાસના આધારે દાહોદના નાંદવા ગામમાં કાર્યવાહી કરવામાં આવી અને ઘરમાંથી પીડિતને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યો. પોલીસે અપહરણ કરનાર બંને આરોપી કમલેશ ભુરા અને શ્રવણ ઉર્ફે શ્રવણ ચંદુભાઈ ગણાવાને દબોચી લીધા છે. સાથે સાથે અપહરણ માટે ઉપયોગમાં લેવાયેલ બોલેરો કાર, મોબાઈલ ફોન સહિત 5.10 લાખ મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ભરૂચ સી ડિવિઝન પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે.
વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપહરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દીથી જલ્દી શોધી કાઢવામાં આવે. જે અન્વયે તારીખ 15/5/2025ના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ Bharuch C division police station ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતા સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે GJ 20 CA 6568, જેની શોધ કરતા અંતે એવું જણાય આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે. જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ, કે જે બંને દાહોદના વતનીઓ છે, તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલી.